આ આપણી jivansangini h ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
માતાજીની
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. ક્યાંથી આપ બોલો છો? સુરત થી કે અમદાવાદ?
હું તો રાજકોટથી બોલું છું ભાઈ.
રાજકોટ થી બોલો છો એમ?
હમ હમ
અચ્છા, એમ નહીં, તમારો છે ચેનલ
હા, જીવન જીવન સંગીની આપણી જ ચેનલ છે. બોલો બોલો ભાઈ.
આપણે સગાઈ માટેનો હતો.
હા હા હા, કયા સમાજમાંથી આવો છો?
બારોટ
બારોટ સમાજમાંથી આવો છો એટલે હે
વૈવંચા વૈવંચા
કોઈ વંચા એટલે બ્રાહ્મણ સમાજ ને બ્રહ્મ સમાજ?
બ્રહ્મભટ્ટ નહીં, બ્રહ્મ સમાજ, બ્રહ્મભટ્ટ સમાજ અલગ, વૈવંચા બારોટ એટલે જૂના જમાનાના ચોપડા હોય કે નહીં?
હાજી હાજી. મારે એક ફોન આવેલો છે એટલે એટલે હું પૂછું છું. મને ખ્યાલ નતો, મને એમ કે બારોટ એટલે જે આવે છે ને આ જે ચોપડા ને એવું બધું બધાને ઇતિહાસ રાખે છે એ બારોટ હું સમજુ છું, બરાબર. પછી મને ખ્યાલ નતો, પછી એક ભાઈનો ફોન આવેલો હતો આપણી પાસે, તો એમને મને થોડોક ખુલાસો કર્યો કે આ રીતે છે.
હા
એટલે તમે જે છો એ આમ તો બ્રાહ્મણ સમાજ આવે ને, બ્રહ્મભટ્ટ સમાજ આવે કે તો?
હા, ના ના, બારોટ સમાજ આવે, બારોટ.
અચ્છા, ઓકે ઓકે, સમજાઈ ગયું. તમે બ્રહ્મભટ્ટ સમાજ નહીં, ટૂંકમાં બારોટ સમાજ જ છો. હા હા, બોલો બોલો.
હાજી, બ્રહ્મભટ્ટ અલગ આવે.
ભરમભટ અલગ આવે,
અચ્છા, હા હા હા, સમજી ગયો સમજી ગયો. એમાં એમાં બારોટ આવે છે ને એટલા માટે ફોલો કરું છું. હા
બોલ મત
હા હા હા.
એટલે હોય તો કીધું.
કોનો સંબંધ કરવાનો છે?
હા, મારો મારો ખુદનો જ કરવાનો છે.
તમારો ખુદનો છે. તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે ભાઈ ચાલીસ વર્ષની ઉંમર છે.
અચ્છા, ચાલીસ વર્ષની ઉંમર છે. કેમ પછી સગાઈ કે એવું કઈ થયેલું છે, લગ્ન કે?
ના, કઈ
તો આટલું બધું લેટ કેમ થયું? ચાલીસ વર્ષ જવા દીધા
તમારા બારોટ સમાજમાં છોકરીઓની ખોમી છે.
એમ? હા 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 હા, બરોબર છે, બરોબર છે,
હોય એટલે બારોટ સમાજ ઓછો છે બહુ.
બરોબર છે. એટલે તમે કયા ગામથી બોલો છો?
હું બનાસકાંઠામાં વાવ તાલુકામાં છું.
તમારું નામ શું કીધું?
જશુભાઈ
આખું નામ બોલો જી.
જશુભાઈ ગણેશજી બારોટ.
એક જ મિનિટ. જસુભાઈ
ગણેશજી બારોટ.
જસુભાઈ ગણેશજી બારોટ, બરોબર? હા, બરોબર છે.
તમે ક્યાંથી બોલો?
હવે હું રાજકોટથી બોલું છું.
રાજકોટ? બરોબર.
હા,
હવે ગરીબ પાત્ર હોય તો કઈ
તમે તમે ભણેલું કેટલું છે?
ભણેલો તો હું હાથ ચોપડી હતો, પણ પછી મારા બધા બનાસકાંઠા બધા એવું હતું ને પછી મેં મૂકી દીધું. હવે હું જજમાન વર્તીનો ધંધો કરું છું.
શેનો કરો છો?
જજમાન વર્તી ચોપડાનું આવે ને જૂના.
અચ્છા, હા હા, સમજાઈ ગયું. જજમાન વૃત્તિ. હા, બરોબર છે. એ રીતે બધું તમે કરો છો, બરોબર છે.
હમ
મહિને સારી કેવી ઇન્કમ થઈ જતી હશે? કેટલી કેટલી ઇન્કમ થઈ જતી? હે,
પંદર હજાર રૂપિયા આવે, વીસ હજાર આવે, એવું આપણે જજમાનો માત્ર આધાર હોય ભાઈ.
ના ના, કાંઈ કાંઈ વાંધો. એટલે આમાં શું છે, આપણે આવક દર્શાવવી પડે, બરાબર.
હા, હમ બરોબર. એ તો હવે તો પાત્ર હોય ને તો કેવાનું.
કોઈ અમારે સંમેલન થયું હતું, મને બારોટાનો પણ હજી સુધી કોઈ નિકાલ નથી આવ્યો.
કોઈ વાંધો
મહેસાણા સંમેલન થયું હતું બારોટાનું.
હવે એવું થઈ ગયું છે કે દીકરીઓ બધી ભણેલ ગણેલ હોય છે, હોશિયાર હોય છે, અને અત્યારે જે મને ફોન આવે છે ને બધું ઓછું ભણ્યા હોય ને ગામડામાં રહેતા હોય, ગામડામાં કોઈ સુવિધા ન હોય, તો અત્યારે દીકરી કોઈ છે ને દુખી થવા નથી આવતી, સમજી લેજો. એને સારી ફેસિલિટી જોઈ, સિટીમાં રહેવા જોઈએ, વાર તહેવારે એને ફરવા હરવા જોઈએ, તો ગામડામાં એ સુવિધા નથી મળતી. બરાબર છે, એટલે એ થોડીક સમસ્યા છે, પણ આપણે સારી અપેક્ષા રાખીએ તમને કોઈ એવું સારું પાત્ર મળી જાય.
હા,
તમારા ફેમિલીમાં?
તો મારા મમ્મી પપ્પા, મારા ભાઈ, નાનો ભાઈ છે, બેન છે, બસ.
અચ્છા, બેન અને ભાઈ છે એ પરિણીત છે કે અપરિણીત છે?
પરિણીત છે.
એમ સર, તો નાના ભાઈ પરણી ગયા છે ને તમે બાકી રહી ગયા એવું થયું?
બાકી રહી ગયો છું.
એમ ભાઈના લીગલી મેરેજ થયા છે કે કોર્ટ મેં કઈ રીતનું છે?
પોતાને એમને લગ્ન થઈ ગયા.
હા બરોબર છે, એને પ્રેમ લગ્ન થઈ ગયા, સારું કહેવાય, કાંઈ વાંધો નહીં. આમાં તો શું છે કે ગમે ત્યાં ગોઠવાઈ જવાની વાત છે, સમજી લેજો. કારણ કે જો બસ તમે બધું જો પકડીને બેસશો કે મારે આ સમાજ જ જોઈએ છે, મારે ગામ નજીક જોઈએ છે, એ અત્યારે બધી અવેલેબલ નથી.
આપડે તો કોઈ બી મારાથી ચાલે મારે ચાલી વર્ષની બેતાલીસ વર્ષની છે તો ચાલશે મારે તો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. એટલે આપણે ઉંમરનું કાંઈ એવું નથી, કદાચ ઉંમર કદાચ તમારા કરતા એકાદ બે વર્ષ મોટા હશે તો બી ચલાવી લેશે, બરાબર ને?
કઈ વાંધો નહીં, બરોબર. એવું સારું પાત્ર હોય ને તો આપણે નક્કી.
ના ના, સો ટકા સો ટકા આપણે એવું અપેક્ષા રાખીએ કે તમને એવું સારું પાત્ર મળી જાય, બરાબર. પછી તમારે જે રહ્યો છો તમારું ગામ, એમાં મકાનની સુવિધા શું છે?
મકાન છે આપણે, હું તો ફોટો પાડીને મોકલી, બીજું શું.
હા, માલિકીનું મકાન છે ને?
માલિકીનું મકાન છે,
બરાબર. બીજું કઈ જમીન કે એવું કઈ ખરું?
હા, જમીન નથી.
જમીન નથી. અને મકાનમાં કેટલા રૂમ છે, કઈ રીતનું છે?
મકાન એક રૂમ છે.
અચ્છા, એક રૂમ છે.
હા.
તો પછી તમારે મેરેજ થશે તો પછી તમે બધાનો સમાવેશ કેમ કરશો?
એ તો થઈ જાય છે, વળી કોણ
એમ થઈ જશે. એટલે તમે આ તો એના જેવી વાત છે કે પાણી આવવા દો ને પછી આપણે પાળી બાંધી લેશું, એના જેવી વાત છે. તમારે તમારે મેરેજ કરવા હોય, બરાબર છે, તો પૂરેપૂરી સુવિધા રાખવી છે ને, કારણ કે આપણે દીકરી વાળાને બતાવવું પડે કે ભાઈ આ રીતનું મકાન છે, સુવિધા સારી છે.
મારે લાખણી લાખણી તાલુકામાં એક ભીમ કરી ભેમગઢ કરીને ગામ છે, ત્યાં પણ આપણે એક મકાન છે.
એમ. હા, તો કેવું પડે ને તમારે કે ભાઈ બે મકાન છે અમારે, એક અહીંયા છે ને અહીંયા છે. મારું કહેવાનું છે કે તમે મેરેજ કરો, બરાબર છે, એટલે તમારે સુવા બેસવા માટે અલગ રૂમ તો એવું જોઈએ ને ભાઈ?
હા, જુએ જુએ.
હા, તો તમે એમ કહો આ કંઈક થઈ જશે તો એમ બધું કેમ ભેગું કરવું?
હા હા હા.
હા પેલા હા
હા
પેલા પેલા સુવિધા આપણે બધી કરવી પડે. આપણે વાત કોઈને મૂકીએ, દર્શાવવું હોય તો આપણે દર્શાવી શકીએ ને કે ભાઈ આ રીતના મકાન છે, આટલા રૂમ છે, બરાબર છે. કારણ કે તમારા પરિવારમાં તમે એમ કહો છો કે ભાઈ છે, બેન છે, બરાબર છે, મમ્મી પપ્પા છે, તો બધાનો સમાવેશ ક્યાં થાય એક રૂમમાં?
હા, પેલા તમારે બધી સુવિધા કરવી પડે ભાઈ. હું તો વાત મૂકીશ, હું હું મારા તરફથી કાંઈ નથી કેતો, આ તો હું તમને સજેશન આપું છું કે આપણે પેલા આ સુવિધા કરવી પડે, કારણ કે આપણે દીકરી વાળાને બતાવવું પડે.
મકાન છે આપણું ભીમગઢ છે ને,
હા હા, અહીંયા શું સુવિધા છે?
ત્યાં પછી ત્યાં ગામડી ગામ છે ભાઈ.
એમ તો પછી અહીંયા તમે ગામડે ગામડે રહેશો અહીંયા?
હા, અમે અમે તો પછી આવે ગામડે અમારે એક પલોટ હવે
અહીંયા તો તમારે અહીંયા તમારે મકાન નથી, સમજી લ્યો, એક જ રૂમ છે, તો અહીં તો તમે સમાજ બધાનો નો જ કરી શકો ને.
મકાન ખાલી પડ્યો છે.
પણ તો દીકરી ત્યાં જાય, ગામડામાં રહીએ કોઈ?
હવે એ કોઈ બી હું પાત્ર હોય તો ગોતજો.
ના ના, કાંઈ વાંધો નહીં, એ તો હું મૂકીશ, વાત તો મૂકીશ જ. આ તો હું એમ તમને વાત કરું છું કે રીએ ખરી, તમને કેમ લાગે? આપણા જ બેન હોય, સ્વાભાવિક છે, આપણા જ બેન હોય, આપણે એવા વિસ્તારમાં દેવું હોય તો આપણે શું વિચાર કરીએ કે ન કરીએ?
વાત સાચી છે, પણ
હા, એટલે ના થાય એવું નથી કેતો, આપણે વાત મૂકશું એમ, તમારો તમારો ઓડિયો મૂકશું, કોઈને સિલેક્શન થાય, તમને તમારી વાત મગજમાં કોઈને બેસે તો કરશે, એમાં હું એમ નથી કેતો.
ગરીબ હોય ને તો ચાલે, એમ આટલું કહી દેવાનું.
હા હા, ગરીબ હોય, પણ ગરીબ હોય ને એ એવું વિચારે કે મારે પૈસા વાળાને દેવી છે, એમ ઈ એવું ન વિચારે કે એક રૂમ હોય ત્યાં હું મારી દીકરી દઉં, એમ વાત છે.
બીજો રૂમ છે.
હા, ભલે કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો આપણે મૂકશું, બરાબર? અને બીજું, તમે મને ફોટો તમારો બાયોડેટા બનાવેલી હોય તો એ મૂકજો, બરાબર?
હા બરોબર.
હા, તો આ જ નંબરથી મોકલશો ને?
હવે ફોટો મારો ને બીજો.
તમારો ફોટો અને બાયોડેટા બનાવેલી છે, કેટલી ઉંમર ને એવું બધું બનાવેલું છે કે નથી બનાવેલું?
એ નથી બનાવેલું.
કાંઈ વાંધો નહીં, હાલો, એ નથી જરૂર આપણને. હવે તમે મને ખાલી તમારો ફોટો, બરાબર છે, એકાદ બે સારા સારા ફોટા મને મોકલજો, બરાબર છે?
બરાબર.
ભલે, અને આ જ નંબરથી મોકલજો, બીજા નંબરથી મોકલશો?
ના, આ જ નંબર મોકલો.
હા હા, કાંઈ વાંધો નહીં, આ નંબર તમારો હું સેવ કરી લઉં છું. ભલે ભાઈ.
ભલે ભલે.
અને આ ચડાવશો ને?
હે ભાઈ,
હા, ભલે ભલે.
હું કહો છો?
ના ના, કઈ નહીં હો.
હા હા,
ના ના ભાઈ, હારું.
આટલું કરી લો, મહેરબાની કરી.
આટલું કઈ કરી.
હાલો.
હા, બોલો બોલો.
આટલું કઈ કરી.
એ બેન ને દુખી નહીં થવા જો, બીજું શું થાય? હું એનો નાનો
એમાં એમાં એવું છે, મારી વાત સાંભળો. તમે શું છો, તમે કોણ બોલો છો?
હું એનો નાનો ભાઈ બોલું છું.
ના ના ભાઈ બોલો, મારી વાત સાંભળો. આપણી બેન હોય, આપણી દીકરી હોય, ગમે સંબંધ કરવો હોય તો આપણે શું વિચારીએ કે ભાઈ સામે વ્યવસ્થિત હોવું જોઈએ, સુવિધા હોવી જોઈએ, ઘરના વ્યવસ્થિત મકાન હોવા જોઈએ. હવે એક જ તમારો રૂમ છે, બરોબર છે, તો સ્વાભાવિક છે સામેના માણસ એટલું વિચારે ને કે ભાઈ એક જ રૂમ છે, તો મારી દીકરી ક્યાં અહીંયા હુવે બેહે, એમ વાત છે.
સાચી છે, પણ ભીમગઢ છે, મારે લાખલ મકાન છે અહીંયા.
હા હા હા, એટલે હું મારા તરફથી કહું છું, એ તો કાંઈ વાંધો નહીં, ભલે તમારે તમારી રીતે સુવિધા હોય અને કોઈ સારું પાત્ર મળી જાય, આપણે આ ઓડિયો મૂકશું. અને ભાઈ ખાસ એક ધ્યાન રાખજો કે કોઈ એવા ફ્રોડ કોલ આવે અને કહે કે મારે દીકરીનો સંબંધ કરવાનો છે, મને એટલા પૈસા દો, મારી પાસે ટિકિટ ભાડાના નથી, તો એ બધું તમે ચેતીને રહેજો, બરાબર?
હા
આમાં ખોટું ખોટું બહુ થાય છે, બરાબર છે? એટલે પેલા તમારે જાણવું, બસ, પેલા પૂરેપૂરું જાણવું, પછી આ બધું આગળ વધવું, બરાબર?
બરાબર? બરોબર બરોબર.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. અને આ ઓડિયો હું વાયરલ કરું, વાંધો નહીં ને?
વાંધો નહીં, કરો તમે તારે, કોઈ વાંધો નહીં.
એ હા હા, આનો મને ફોટો ભાઈ ભૂલ્યા વિના મોકલી દેજો, મારું કામ ચાલુ કરાવી દો.
એ હા
હા જી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.